જો પક્કાભાઈ,
જો આ પ્રોગ્રામ બનાવી મેં કીધું આ ઝીકી નાખી, કાલ રજા છે ને સવારમાં, કાલ પ્રોગ્રામ ઝીકી નાખી, પાવભાજી બનાવી.
હા હા, તે હેનો બનાવો છે? વાંધો નહીં. હાલો મિત્રો, વાડી આવી ગયા છીએ અમે.
ઠીક,
હું ને પ્રકાશભાઈ ને જયદીપભાઈ ને વાડી આવી ગયા છીએ.
હજી દોસ્ત મિત્રો આવશે આગળ,
હા, મિત્રો બધા આવે છે હજી ને વાડીએ પાવભાજી બનાવવાની છે.
સાડા સાત છે.
સાડા આઠ થયા છે. તો મિત્રો, આ અમારો સામાન આવી ગયો છે. આ ટીમ્બીથી જયદીપભાઈ સામાન લાવ્યો છે બધો પાવભાજીનો. તો આ પ્રકાશભાઈ બધો કાઢે છે ઠેલીમાંથી. શું કેવું છે પ્રકાશભાઈ તમારે, કંઈ કેવું છે?
હા, આગળ જો સુધાર નાખીને ખાતા ભેગા થાય. આ મારે થઈ મોડું પાછું, મારે ફ્રી ફાયર રમવાની.
એવું છે? હા હા, તો વાંધો નહીં. હાલો ચાલુ રાખો, હાલો કામ કરવાનું બધું હવે.
એ ઉઠા લે રે દેવા, ઉઠા.
જો આપણો બકાલો સુધારવાનું કામ ચાલુ થઈ ગયું છે. જયદીપભાઈ જો ફુલાવર સુધારે, પ્રકાશભાઈ અમારા બટેટા સુધારે છે, સંજયભાઈ અમારે તો લહણ ફોલે છે ને ઘનશ્યામભાઈ હમણાં સુલો કરે છે. ઘનશ્યામભાઈ મરચાં ને લીંબુ લેવા ગયા હતા, તો અત્યારે લઈને જાય છે વાડીમાંથી. અમારે ઘનશ્યામભાઈ છે.
હાલો મિત્રો, હવે અમે બધું બાફા મેકી દીધું છે. હવે માથે નિમક નાખી દઈએ અને બફાવાનું કામ ચાલુ થાય. તમે જોઈ શકો છો, આ થોડુંક પાણી ઘીટું તો પાણી નાખી દઈએ. ઓહો, આખો કુકર ભરાઈ ગયો. બટેટા અને બધું દેખાય તો છે ભાઈ આમાં બધું. આ બધા મિત્રો આવી ગયા છે. હવે આ સંજયભાઈ જો થોડોક આમ તાપ કરે છે વધારે.
હાલો મિત્ર, જો પ્રકાશભાઈ ખાંડવાનું ચાલુ કરી દીધું છે. જીરું ને ધાણા ને એવું આવે ને હુકલ એ ખાંડવું પડે. અમારા જયદીપભાઈ સલાડ કરે છે. તો આ બધું સલા સલાડનું તૈયાર છે બધું. તો અમારા વરાજા પણ સાઈડમાં બેહા છે. તો મિત્ર બધા હહોનું કામ કરે છે. તો આમાં બફાય છે આપણા બટેટા ને બધું રીંગણા ને બધું લેવા થાય એમાં બફાય છે. હાલો મિત્ર, આપણે જો હવે તાપ કરી દીધો છે બહુ બહાટી ને હવે જો આગળ સીટી પડવાની છે. જોઈ શકો છો તમે તાપ કેવો થાય છે આપણો, કે ઘટે ને એવો તાપ થાય છે. એ અમારા સંજયભાઈ ફૂલ તાપ કરી દીધો છે. હવે આગળ વાર નહીં લાગે બફાતા. હાલો મિત્રો, હવે જો અમારું બધું બફાઈ ગયું છે, સુંદો થાય છે હવે. તો આ વરાજા છે એ સુંદો કરે છે. જો આવી રીતના બધા હહોનું કામ કરે છે. તો પ્રકાશભાઈ અમારો થોડોક જો મિત્રો, આ છે આપણે પાવભાજીનો મસાલો ને આ થોડુંક બાકી રહી ગયું હતું અમારે મરચાં ખાંડવાના. તો એ પ્રકાશભાઈ કહે કે હાલો હું ખાંડી નાખું, તો એ ખાંડે છે.
એમ એમ તો એની બળતરા હોય ને.
અમારે પ્રકાશભાઈને ખાંડતા સારું આવડે હો ભાઈ. હા, જો થોડોક ઓલું બાકી હતો ડુંગળીનું શું ઓલું કરવાનું, શું કહેવાય, ખમણવાની બાકી હતી, ટમેટાનું ડુંગળી થોડીક બાકી હતી, તે એ ખમણવાનું કામ ચાલુ જ છે. બસ તમે જોઈ રાખો આગળ વીડિયો, આગળ વીડિયો જોવો તો મજા આવશે તમને.
હાલો મિત્રો, અમારે હવે પાવભાજી બનવાની તૈયાર થઈ ગયું છે. તો તેલ નખાઈ ગયો છે, એટલે આવી પણ ગયો છે. પ્રકાશભાઈ જો બધા મસાલો લઈને બેસી ગયા છે. હવે નાખશે બધો મસાલો તેલમાં. આ નાખ્યો ભાઈ જીરું. હવે બધો મસાલો હેરે જ રાખવો પડે, કઈ કઈ મસાલાની જરૂર પડે કે નક્કી જ ન હોય અમારે. પછી પ્રકાશભાઈ રાયડું નાખે, મજાનો.
હાલો મિત્રો, આમાં બધો હવે આપણો મસાલો જેટલો હતો એટલો બધો નાખી દીધો છે ને રેસીપી તૈયાર થઈ ગઈ છે. હવે તો હજી થોડુંક બાકી હોય પ્રકાશભાઈ નાખે છે હજી.
મહિલા બોલ તો ખરો. હાલો ભાઈ, હવે પકો.
હવે આવી ગયો છે ટમેટાનો સુંદો, સુંદો નહીં ટમેટાની ખમણી. ભાઈબંધ મિત્ર પણ બધા હવે આવી ગયા છે. અમારું સલાડનું કામ હાલે છે. હા, જયદીપભાઈ અમારું સલાડ સુધારે છે. શું કેવું જયદીપ, કંઈ કેવું છે તારે બે શબ્દ?
નહીં નહીં, મારે કઈ નથી કેવું.
હે, એવું છે.
હાલો ભાઈ, અમારી જો પાવભાજી બની ગઈ છે હવે. બસ હવે એટલે ઉતારવાની તૈયારી છે. પાકી ગઈ છે, કમ્પ્લીટ થઈ ગઈ છે. એ બીની છે તો કમેન્ટ કરી દેજો કે એક પાવ.
મિત્ર, આપણો પાવભાજી બની ગઈ છે તૈયાર. હવે ચાલુ કરી દીધું છે બધા મિત્રોએ. આપણે પાવ આપી છે. આ અમારા પ્રકાશભાઈ છે.
છાય છાય લઈ લો ને. છાય પાવ ભાજી પછી આમ બહુ તો.
રાજવીરભાઈ બે ચાલો હવે
હા, અહીં ચાય તો એલા આપો એમાં.
સાઈઝ.
ભાજી ખાઈને ચાય લઈ લેવાની. નહીં નહીં, ગ્લાસ લાવ્યા ને આવડે.
ગ્લાસ લાવ્યા.
ચાલો બધા મિત્રો બેસી ગયા છે, હું પણ બેસી જાઉં છું. હવે તો બધા મિત્રો રમેશ છે, હું એક જ બાકી, ચાલો હું બેસી જાઉં. ચલો બાય બાય, આવજો.
ખતમ, bye bye, tata, good bye, ગયા.